તો પાટણમાં બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયનો સુવર્ણ મહોત્સવ ઉજવાયો કે જ્યાં સ્થાપનાથી વિશ્વ સેવા માટે નીકળેલા કાર્ય સેવા રત્નોનો સન્માન સમારોહ પણ યોજાયો. સમારોહમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત અને Patan ધારાસભ્ય કિરીટ પટેલે હાજરી આપી હતી. તો મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે 50 વર્ષ પહેલા જે શુભ શરૂઆત થઈ તેનો આજે અનેક ગણો વિકાસ થયો છે અને આ વિકાસમાં જેઓનો સહયોગ છે તે તમામને હું અભિનંદન પાઠવું છું. વર્ષ 1937થી બ્રહ્મકુમારી દીદી અને ભાઈઓ સેવા કરતા આવ્યા છે અને વ્યસન મુક્તિ, તણાવ મુક્તિના કામો મેં મારી નજરે સમક્ષ જોયા છે અને આખી જિંદગી સમાજ માટે આપવાની જે પ્રવૃત્તિઓ થઈ રહી છે ને તેને ખરેખર બિરદાવવાનું મન થાય છે તેવું પણ જણાવ્યું.
બ્રહ્માકુમારીમાં દીદીશ્રીઓ અનેક પ્રકારની સેવાઓ આપણા સમાજ માટે, સમાજના ઉપયોગિક માટે કરતા હતા, પણ અત્યારે 50 વર્ષ પૂર્ણ થયા એ નિમિત્તે અનેક સારો હોલ બનાવ્યો છે. એ હોલની અંદર લોકોને કેવી રીતે ઉપયોગી થવા એવી પ્રવૃત્તિ જ્યારે થવાની છે ત્યારે આજે એનું ઉદ્ઘાટન થયું છે. હું એમને ખૂબ ખૂબ બિરદાવું છું, અભિનંદન આપું છું કે સમાજ અને રાષ્ટ્રના ઉપયોગીમાં જે કોઈ કામ થતા હોય તો ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર હંમેશા એમની સાથે હોય છે. આવા સરસ કામ બદલ જે લોકોએ આમાં ભાગ આપ્યો છે, કોઈએ દાન આપ્યું, કોઈએ શ્રમદાન આપ્યું, બધાને બિરદાવી અભિનંદન આપું છું.